હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. મારા નવા બ્લોગ ઉપર બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે જો સવાર થઈ ગઈ છે અને આપણે બધું કામકાજ પૂરું કરી નાખ્યું છે અને જો સૂરજ દાદા પણ ઉગી જશે. અને હવે જો આપણે વાડીએ જવાનું છે, આજે વાડીએ હાલીને જવાનું છે, તો આપણે બધા જવા દઈએ. અને વાડીને જો આવડે આવડી મકાઈ થઈ છે. અત્યારમાં ઝાકળ પણ આવી ગયો છે અને મકાઈ જો આવડે આવડે થઈ છે. વાઢ પણ આવી ગયો છે અને પણ વાઢવાનું પણ શરૂ કરી દીધું છે, એટલે ખૂટતી જાય મકાઈ. એ મકાઈ ખૂટે તો આ મકાઈ જો મોટી થઈ જાય. અને અહીં રસકો છે અને પડકે તુર વાવી છે. તો ફાઇનલી વાડીએ પહોંચી ગયા છે અને જો કપા વીણવા મળ્યા છે. કપા જો આવો તવડો છે. અને મેં ત્રણ બેનો વીણવી છે. મારા મમ્મીની બધા જાનમાં ગયા, આપણે કાંઈ જાનમાં ગયા નથી. આપણે જો વાડીએથી વીઆઈ છે અને આપણે જો જમવા જવાનું છે, તો આપણે બધા તૈયાર થઈ જશે અને અડધા જો તૈયાર થઈ જશે અને અડધા તૈયાર થાય છે. અને આજુ બેન એક્ઝામ છે એટલે એક્ઝામની તૈયારી કરે છે, 12મું ભણે છે. જો જમવા આવી ગયા છે, આવી જશે અને હજુ આપણે ચા બનાવી નાખ્યો છે અને ચા પીને આપણે પછી જો વાડીએ જવાનું છે કપા વીણવા. ફાઇનલી આપણે જો વાડીએ પહોંચી જશે અને આપણે કપા વીણવાનું શરૂ કરી દેવાનું. જો આમ કપા વીણવાનું શરૂ થઈ ગયું છે અને મારી બેન જો આમ જાહેરમાં પાણી વાળે છે અને જો આમ કપા વીણવાનું પણ શરૂ થઈ જશે. આપણે જ્યાં ઝીણવાના છે એ પણ જો કાલા થઈ જશે અને ફોલવાના છે એને પણ. અને હવે આપણે કપા વીણવા માંડવી. સાંજ થઈ ગઈ છે અને હજુ આપણે ઘરે જવાનો ટાઈમ પણ થઈ ગયો છે અને જો સુરજ દાદા પણ આથમી જશે અને હવે આપણે ગાડી મિસીમાં જવી કરી. જો ઘરે પહોંચી જશે વાડીએથી અને હવે જો શાક સડે છે, શાક કંઈક બનાવ્યું છે એવું. અમારે જલપાબેન જો રોટલી બનાવે છે. હવે જો રસોઈ બની ગઈ છે અને આજે રસોઈમાં બનાવ્યું છે બટેટા અને સોળીનું શાક છે, ઘઉંની રોટલી છે અને જો આમાં દૂધ છે અને જો આમાં છાશ છે અને બધા જો વાળું કરવા બેસી જશે અને આપણે પણ વાળું કરી લઈએ. આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે. જો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, જો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે ફરી મળશું નવા બ્લોગ ઉપર. Bye bye.